મિત્રો, છેલ્લા ઘણા સમયથી માંડવીમાં જે અવૈધ નોનવેજના જે હાટડાઓ ધમધમતા હતા એના વિરુદ્ધમાં હિન્દુ યુવા સંગઠન ભારતે અ, વિરોધ કર્યો હતો અને સરકાર અને તંત્ર સામે તેની રજૂઆતો પણ કરી હતી. ક્યાંક ને ક્યાંક એ જે મુદ્દો હતો એના ઉપર અનદેખી કરવામાં આવી સરકાર અને તંત્ર દ્વારા. ત્યારે માંડવીમાં છેલ્લા ઘણા દિવસોથી આનો જે વિરોધ થઈ રહ્યો છે, તો એ મુદ્દાને લઈને આજે માંડવી આઝાદ ચોક ખાતે આજે માંડવી જ્યારે સજ્જડ બંધ રહ્યું ત્યારે એના વિરોધમાં આજે હિન્દુ યુવા સંગઠન ભારત અને આપણે માંડવીના જે સનાતન હિન્દુ સમાજના આગેવાનો, વેપારીઓ દ્વારા જે આજે વિરોધ કરવામાં આવ્યો, તો હિન્દુ યુવા સંગઠન ભારતના અધ્યક્ષ રઘુવીરસિંહ જાડેજા આપણી સાથે જોડાયા છે. અ, મિત્રો, ચોક્કસ કહીશ કે કેન્દ્રમાં, રાજ્યમાં જ્યારે હિન્દુઓએ જેમને અ, શાસન ઉપર લાવ્યા એ ભાજપ સરકાર હોય અને જ્યારે ભાજપ સરકારમાં જ બધા સત્તાધીશો હોય અને જે ગંભીર મુદ્દો કહી શકાય કે નોનવેજના જે જાહેરમાં આટલાઓ ધમધમતા હોય અને એના વિરુદ્ધમાં જ્યારે અવાજ ઉઠાવવામાં આવતો હોય અને કોઈ પગલાં લેવામાં ન આવતા ન આવતા હોય ત્યારે આજે અ, શું અત્યારે પરિસ્થિતિ છે એ વિશે આપણે જાણશું. તો બાપુ, અ, કચ્છભૂમિ ચેનલમાં આપનું સ્વાગત છે અને અત્યારે જોઈ રહ્યા છીએ માંડવીમાં ભારે વિરોધ જોવા મળી રહ્યો છે, જે નોનવેજના આટડાઓ ધમધમે છે માંડવીમાં, તો આપના દ્વારા જે એનો વિરોધ કરવામાં આવ્યો અને અ, સત્તાધીશો અને જે અ, આપણે નગરપાલિકામાં રજૂઆતો પણ કરવામાં આવી અને કોઈ પણ નક્કર કામગીરી કરવામાં ન નથી આવી, ત્યારે આપ શું કહેશો?
બિલકુલ, આજે જે રીતે આપે માંડવી સજ્જડ બંધ જોઈ એનો સ્પષ્ટ સંદેશ છે કે માંડવીનો હિન્દુ સમાજ વર્તમાન જે નગરપાલિકાના સત્તાધીશો છે એનાથી નારાજ છે. અનેક વખત અવૈધ નોનવેજ માંસ મટન મુદ્દે સનાતન હિન્દુ સમાજે માંડવીના નગરપાલિકાના જે સત્તાધીશો છે, નગર અધ્યક્ષ છે, ચેરમેન છે, કાઉન્સિલરો છે, એની પાસે અનેક વખત રજૂઆતો કરી. બે હજાર ત્રેવીસથી આ મુદ્દો સનાતન હિન્દુ સમાજે ઉપાડ્યો છે. એના પછી માનનીય ગુજરાત હાઈકોર્ટે પણ એક આદેશ આપ્યો હતો કે ભાઈ, આવા જેટલા પર અવૈધ હાટડાઓએ એને બંધ કરાવો. તેમ છતાંય માંડવીના સત્તાધીશો, નગરપાલિકાના જે પણ ચૂંટાયેલા લોકો છે, એમણે હિન્દુ સમાજની ધાર્મિક લાગણીની અવહેલના કરી, એનું અપમાન કર્યું અને ત્યારબાદ છેલ્લે સમાજે એવો નિર્ણય લીધો કે હવે માંડવી બંધ રહેવું. તમે વિચારી શકો છો કે હિન્દુ સમાજ એ બીજેપીની કોર વોટ બેંક છે. એ વોટ બેંક એ સમાજ ક્યારે પોતાના ધંધા રોજગાર બંધ કરતો હશે? આજે બસો પાંચસો રૂપિયા કમાવાવાળો કોઈ લારી રેકડીવાળો વ્યક્તિ પણ ધંધા રોજગાર કરી અને રોજ કમાઈને રોજ ખાવાવાળો વ્યક્તિ આજે ઘરે બેઠો છે, તો એના મનમાં શું ચાલતું હશે? તો આ જાડી જાડી ચામડીના જે લોકો અત્યારે ઘર કરીને બેઠા છે સત્તા ઉપર, આવા લોકોને અહીંથી સ્પષ્ટ સંદેશ છે. અને આ કોઈ એક બે ચાર લોકો વિરુદ્ધનું આ જે આંદોલન છે કે આ જે માંડવી બંધ છે એવું નથી. કોઈ બે પાંચ વ્યક્તિને તમે જવાબદાર ન ગણી શકો. આના માટે સંપૂર્ણ ગુજરાતનું પ્રશાસન જવાબદાર છે. કોઈ તમારા નીચેના લોકો નિષ્ક્રિય છે તો એને એક્ટિવ કરવાની જવાબદારી કોની છે? જનતાએ કેન્દ્રથી લઈ અને રાજ્ય સુધી જ્યારે એમ કહેવાય કે હિન્દુત્વવાદી સરકારને ચૂંટી છે ત્યારે આવા મૌલિક અધિકારોના પ્રશ્નો છે. આમાં રોજગારી હિન્દુ સમાજ નથી માંગી રહ્યો, હિન્દુ સમાજ કોઈ બીજી સહાયતા નથી માંગી રહ્યો. હિન્દુ સમાજ એમ કહી રહ્યો છે કે અમે જે રસ્તેથી નીકળીએ છીએ એ રસ્તા ઉપર શાકભાજીની જેમ માંસ મટન વેચાય છે. હવે તો માંડવીના સોનાવાળા નાકા પાસે તમે પહોંચો એટલે તમને એમ લાગે કે આ હૈદરાબાદની કોઈ બજાર છે. ભીમનાથ મંદિર બાજુમાં છે, શ્રી સ્વામિનારાયણ મંદિર જવું હોય તો એ જ રસ્તેથી જવાય. સામેથી કલવાણ રોડ, હજીરાનો જે જ્યાં હિન્દુ જનસંખ્યા છે ત્યાંથી લોકો જ્યારે નીકળતા હોય ત્યારે બેશરમ નગરપાલિકાના જે ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે એ નથી સમજતા. બેન દીકરીઓને મોઢે રૂમાલ રાખીને નીકળવું પડે છે અને ઠેઠ મસ્કા ચોકડી સુધી જ્યારે આ દૂષણ વ્યાપ્યું છે, વિકાસ નોનવેજનો થયો છે, નોનવેજના હાટડાઓનો થયો છે, ત્યારે હિન્દુ સમાજે આજે સજ્જડ બંધ રાખ્યો છે. માત્ર માંડવીના હિન્દુ સમાજે નહીં, આજુબાજુના ગામડાઓએ સ્વયંભૂ આ પીડામાં જોડાય છે. કારણ કે આ પ્રશ્ન માંડવીનો નથી, માંડવીએ તો લલકાર્યો છે, માંડવીની આદત છે લલકારવાની. આ પ્રશ્ન આખા ગુજરાતનો છે. તમે માંડવી, તમે ભુજ જાઓ, તમે ગાંધીધામ જાઓ, તમે અંજાર જાઓ, નાના નાના ગામડાઓમાં પણ હવે તો આ નોનવેજના હાટડાઓ ખુલવા લાગ્યા છે. એટલે એના વિરુદ્ધમાં માંડવીના હિન્દુ સમાજે એકજૂટ પ્રતિકાર કર્યો છે અને એ પણ સત્તાની સામે પ્રતિકાર કર્યો છે. અને હજી આના ભવિષ્યના જે પરિણામો આવશે એ વર્તમાનમાં ચૂંટાયેલા લોકો માટે પણ ભયજનક હશે.
લવ જેહાદનો મુદ્દો હોય કે ગૌ હત્યાનો મુદ્દો હોય, હંમેશા હિન્દુ યુવા સંગઠન ભારતના અધ્યક્ષ રઘુવીરસિંહ જાડેજા અને એમની ટીમ એ છે તે મુદ્દાને ઉઠાવવા માટે અગ્રેસર હોય છે. બાપુ, ખાસ કરીને જ્યારે કેન્દ્રમાં રાજ્યમાં હિન્દુની ચૂંટાયેલી સરકાર, ભાજપની સરકાર હોય અને હવે ચૂંટણી પણ નજીક આવે છે, એના ચૂંટણી ઉપર કેવી અસર પડશે? આ
જો સરકાર ચૂંટી લેવાથી પ્રશ્નો હલ થતા નથી. ગુજરાતમાં પણ ભાજપની સરકાર છે અને યુપીમાં પણ ભાજપની સરકાર છે, ત્યાં કોઈ અસામાજિક તત્વ ઊંચા નીચા નથી થઈ શકતા. યુપીમાં તરત બુલડોઝર ફરે છે ને એ જ ગુજરાતમાં આવી કરુણ દશા છે, તો સત્તાથી પ્રશ્ન હલ થશે એવું નહીં નહીં બને. સત્તા ઉપર બેસવાવાળા લોકોનું જ્યાર સુધી will power નહીં જાગે, એની અંદરનો હિન્દુનો આત્મા જ્યાં સુધી નહીં જાગે, ત્યાર સુધી આ પ્રશ્નો સત્તા રહેવાથી કે સત્તા બદલવાથી એનો ઉકેલ નહીં આવે. જ્યારે આખો દેશ એક સમય ગુજરાત હિન્દુત્વની લેબોરેટરી કહેવાતી અને આજે યુપી હિન્દુત્વની લેબોરેટરી કહેવાય છે, તો ક્યાંક ને ક્યાંક આની પાછળ સમસ્ત ગુજરાતનો હિન્દુ સમાજ નિરાશ છે. અને હિન્દુ યુવા સંગઠન તો હિન્દુ સમાજનું એક અંગ છે. અમે એવા લોકોને પ્લેટફોર્મ આપીએ છીએ જેની અંદર હિન્દુત્વની ભાવના છે, જેને નિસ્વાર્થ હિન્દુત્વનું કામ કરવું છે. એવા લોકો હિન્દુ યુવા સંગઠનમાં જોડાઈ અને સમાજ હિતના બિન રાજકીય બેઝ ઉપર સમાજ હિતના કાર્યો કર્યા કરે છે. ત્યારે આ વિષય ઉપર આપે લોકોના પણ પ્રતિભાવો જાણે. આ કોઈ સંગઠનનો કાર્યક્રમ નથી. રઘુવીરસિંહ હિન્દુ સમાજનું અંગ છે, તો જે વિષયો સંગઠન ઉપાડે છે એ સમાજ હિતના હોય છે. આજે સમાજે પણ એકી અવાજમાં તમે જોયું કે કઈ રીતે પોતાની પીડાઓ વ્યક્ત કરી. તો જે વિષય છે એ સમાજ હિતનો છે અને હિન્દુ સમાજના અધિકારોનો છે.
બાપુ, શું લાગે છે જે આપના દ્વારા અને માંડવી શહેરની હિન્દુ સનાતન હિન્દુ સમાજ દ્વારા જે નોનવેજના આટલાઓ બંધ કરવાની જે આપણે આહવાન કર્યું છે, એની શું અસર પડશે? આવતા સમયમાં બંધ રહેશે આ જે નોનવેજના આટલાઓ કે ચાલુ રહેશે? શું લાગે છે આપણે?
વર્તમાનમાં ક્યાંક શરમ આવી હશે કે ખબર નથી મને, પણ કાલે ક્યાંક ક્યાંક મેં જોયું કે પ્રશાસને આ લોકોને બંધ કરાવ્યા છે. પણ મને એવું લાગે છે કે આ આમ આમલી બતાવવાના વિષયો છે. સમાજ સાઠ હજારની જનતા જ્યારે તમારાથી નિરાશ હોય અને પોતાના વ્યવસાયો બંધ રાખતી હોય, એના પછી જો તમારી આંખ ખુલતી હોય કે તમે આંખ આડા કાન કરવા કે તમે ટેમ્પરરી કોઈ કાર્યવાહી કરતા હો, ત્યારે મારે મારું એવું માનવું છે કે ચૂંટાયેલા નેતાઓએ નૈતિકતાને નેવે મૂકી છે. આ નૈતિકતા નેવે એટલે મુકાણી છે કે જે મૂળભૂત સિદ્ધાંતો સાથે ચાલવાવાળા લોકો સિદ્ધાંત વિહીન થઈ ગયા છે, જેનું કામ જ રાષ્ટ્ર અને હિન્દુત્વને મજબૂત કરવાનું હતું, એમાં હવે એવા લોકો ભરાણા છે કે જેને નથી હિન્દુત્વથી મતલબ કે નથી રાષ્ટ્રથી મતલબ, માત્ર અને માત્ર જ્યારે પોતાના ઘર ભરવામાં વ્યસ્ત બન્યા છે. એનું પરિણામ એ છે કે આજે સાઠ હજારની જનતા ઘરમાં બેઠી છે. તમે વિચારો કે કોઈ સત્તા પક્ષ કદાચ મને એવું મને જ્યાં સુધી યાદ છે મારી એજ પ્રમાણે કે મેં ત્રીસ વર્ષમાં ક્યારે નથી સાંભળ્યું કે સત્તાપક્ષ વિરુદ્ધ માંડવીએ બંધ પાડ્યો. તો આ જે ઉપરી જે જેને તમે આલા કમાન કહી શકો, એ આલા કમાન માટે પણ આ વિષય ખૂબ ચિંતાનો રહેશે. અને સમજજો, આ બંધ એ શરૂઆત છે, આના પરિણામો હજી દૂરગામી પડશે. અને હિન્દુ સમાજ તત્પર બન્યું છે કે બંધ પછી પણ જો નક્કર પરિણામ નહીં આવે તો આગામી જેટલી ચૂંટણીઓ છે એનો માંડવીનો સનાતન હિન્દુ સમાજ સદંતર બહિષ્કાર કરશે. લોકોને ડાઉટ હતો કે બંધ રહેશે કે નહીં રહે, બંધ રહ્યો એમ હજી કોઈને એવો ડાઉટ હોય કે બહિષ્કાર નહીં થાય તો એ ડાઉટ એ વહેમી કાઢી નાખે, ચૂંટણીનો બહિષ્કાર થશે. અને પછી જે વિખેલાયેલું અને વેરાયેલું છે ને એ નહીં સંકોચાય, પાણી વહી જશે, પછી પાર બાંધો એટલે હજી ચોમાસાને વાર. એટલે આવા આપના માધ્યમથી અનેક સંદેશાઓ, હિન્દુ સમાજ બોલતો નથી, લાકડીથી કોઈના ઘરે મારવા નહીં જાય, વેપારી લોકો છે, પણ અંદર ક્રાંતિ ક્રાંતિકારી આત્મા છે, એને જ્યારે પ્લેટફોર્મ મળશે ત્યારે પોતાની તાકાત બતાવશે.
ખાસ બાપુ વાત કરીએ, અત્યારે માંડવીના આપણા ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે, એમને આપ આ વિષય ઉપર રજૂઆત કરી છે, શું શું કહેશો?
આ વિષય ઉપર માનનીય ધારાસભ્યશ્રીને રજૂઆત થયેલી છે, સાંસદશ્રીને રજૂઆત થયેલી છે. અને જ્યારે વિષય મીડિયાનો બનતો હોય, માંડવી બંધની આખા ભારતને ખબર છે કે આજે માંડવીમાં સનાતન સમાજે બંધ પાડ્યો છે, તો સ્વાભાવિક છે કે ચૂંટાયેલા પ્રતિનિધિઓને પણ ખબર હશે. પણ હું તમને જેમ કહું છું કે આ કોઈ એક બે વ્યક્તિઓનો વિષય નથી. આના ઉપર હવે ચૂંટાયેલા પ્રતિનિધિઓ, વર્તમાન સત્તા સરકારને વિચારવું પડશે કે અમે કેવા લોકોને ખુરશીઓ ઉપર બેસાડીએ છીએ. કારણ કે જો તમે આવા સાવ મૂળભૂત અધિકારો છે બંધારણના, કોઈની ધાર્મિક ભાવનાનું રક્ષણ કરવું એ ભારતની મૂળભૂત બંધારણનો અધિકાર છે. તમે કોઈ પટણી સમાજના વ્યક્તિ લારી એની લઈને ઊભો હોય તો તમે ફટ દઈને હટાવી દો છો દબાણના નામે, તો તમને શું આ લટકતા માંસના ચૂંથલાઓ નથી દેખાતા? તો જો પટણી સમાજમાં તમને ડર નથી લાગતો તો પછી આવા લોકો જે ખોટું કરે છે એમાં તમને કેમ ડર લાગે છે? તો આના ઉપર ખૂબ જ ગંભીરતાથી સમાજ વિચારી રહ્યો છે. અને આ નિષ્ક્રિયતા, આ નપુંસકતા અને આ જે સાવ શરમ નેવે મૂકી અને બેઠેલા જે જનપ્રતિનિધિઓ છે એના માટે આગામી દિવસો કપરા ચઢાણ, જે જેને કહેવાય ને કે કપરા ચઢાણ છે.
બાપુ, છેલ્લા બે ચાર દિવસ પહેલાં મેં એક મેસેજ જોયો હતો સોશિયલ મીડિયા ઉપર કે જે આ અત્યારે વિરોધ થઈ રહ્યો છે, એક ચોક્કસ સમાજના યુવાન દ્વારા એક મેસેજ વાયરલ કરવામાં આવ્યો હતો કે જે આ જે અત્યારે મુદ્દો છે નોનવેજ આટલાઓનો મુદ્દો ઉઠાવવામાં આવ્યો છે, ખોટો છે, એ અયોગ્ય થઈ રહ્યું છે. બાપુ, શું કહેશો એ વિશે?
જો આ કયો મેસેજ છે એ મને ધ્યાન નથી, પણ વિરોધીની માનસિકતા જ છે કે વિરોધ કરશે.
કોઈ પોતાના ઘરે શું ખાય છે એનાથી હિન્દુ સમાજને કોઈ મતલબ નથી, એ સ્પષ્ટ વાત છે. પણ જે સાર્વજનિક રસ્તાઓ છે એના ઉપર જો નોનવેજના આટલાઓ હજી પણ આવી જ રીતે રહેશે તો એ હિન્દુ સમાજ નહીં સાંખી લે. અને હિન્દુ સમાજ આવા લોકોની કોઈ પરવા કે ચિંતા પર્સનલી હું એ નથી કરતો અને હિન્દુ સમાજ પણ નથી કરતો. તમને ખબર છે કે આપણે વિધર્મી મુક્ત નવરાત્રિ ચાલુ કરી, તમે એના સાક્ષી છો. લોકો એ સમય પણ વિરોધ કર્યો હતો. આજે સમાજમાંથી કેવો પ્રતિસાદ મળે છે? આજે સમાજ માટે એક વ્યવસ્થાનું કેન્દ્ર બન્યું છે, સમાનતાનું કેન્દ્ર બન્યું છે, સમરસતા અને હિન્દુ એકતાનું કેન્દ્ર બન્યું છે. તો અમારું લક્ષ્ય જે તમને દેખાય છે ખાલી એ નથી હોતું. આજે જે માંડવી બંધ છે તો માત્ર નોનવેજ લક્ષ્ય નથી, એની સાથે હિન્દુ સમાજની નાના પ્રકારની સમસ્યાઓ જે છે જેનો કોઈ ધણી દોરી નથી, એના એ નાના પ્રકારની સમસ્યાઓ પણ આમાં અમે લઈ લીધી છે. એમ વિરોધીઓ વિરોધ કરતા રહેશે, હિન્દુ સમાજ મજબૂતીથી પોતાનું કામ આગળ વધારશે.
તો દર્શક મિત્રો, આ હતા આજે આપણી સાથે હિન્દુ યુવા સંગઠન ભારતના અધ્યક્ષ રઘુવીરસિંહ જાડેજા. હંમેશા મિત્રો ગૌ હત્યા હોય, લવ જેહાદ હોય કે હિન્દુઓને લગતા મુદ્દાઓ, એના ઉપર તેઓ અવાજ ઉઠાવતા હોય છે. અને ખાસ એમનો એવું વિષય છે કે આપણો જે હિન્દુ સમાજ છે બધા એક નેજા હેઠળ આવે, હિન્દુઓમાં સમરસતા વધે. અને એ મિત્રો અત્યારે આપણે જોઈએ છીએ તો હિન્દુ સમરસતાનો જે બાપુનો જે આહવાન છે એના ઉપર છે તે અસર પણ પડી છે. પરેશ જોશી, Kutch Bhoomi news, માંડવી, કચ્છ.